નમસ્કાર દર્શક મિત્રો, વોઇસ ઓફ વડોદરા ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. સરદાર પટેલ એજ્યુકેશન ટ્રસ્ટ આણંદ સંચાલિત સીપી પટેલ એન્ડ એફ એચ શાહ commerce college, autonomous, Anand ખાતે આંતરરાષ્ટ્રીય યોગ દિવસ નિમિત્તે યુવાનોમાં યોગ પ્રત્યે જાગૃતિ આવે અને સકારાત્મક જીવનશૈલી વિકસે તે હેતુસર એનએસએસ અને એનસીસી યુનિટના સહયોગથી ભવ્ય યોગ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ વર્ષે યોગ દિવસની થીમ યોગ સંગમ અને global motto "One Earth, One Health" અંતર્ગત યોજાયેલા આ કાર્યક્રમની શરૂઆત કોલેજ કેમ્પસ ખાતે થઈ હતી. આ કાર્યક્રમના મેનેજિંગ ટ્રસ્ટી અને secretary doctor B N Patel sir તથા ઇન્ચાર્જ પ્રિન્સિપલ ડોક્ટર તેજલ તન્ના મેમના માર્ગદર્શન હેઠળ થયું હતું. આ યોગ દિવસના આયોજનમાં વિવિધ વિભાગોના વિદ્યાર્થીઓ અને પ્રોફેસરોનો ઉત્સાહભેર સહકાર મળ્યો હતો. આ ખાસ પ્રસંગે પ્રજાપિતા બ્રહ્માકુમારી ઈશ્વરીયા વિશ્વવિદ્યાલયના ગીતાબેન તથા તેમના સાથીદારો દ્વારા યોગા સત્રનું દિગ્દર્શન કરવામાં આવ્યું હતું, જેમાં વિવિધ આસનો, પ્રાણાયામ તથા ધ્યાન જેવી યોગ ક્રિયાઓ દ્વારા મનની શાંતિ અને શરીરની તંદુરસ્તીની અનુભૂતિ કરાવવામાં આવી હતી. યોગ દિવસનું આ આયોજન વન અર્થ, વન હેલ્થ જેવી વૈશ્વિક વિઝન સાથે જાતીય તથા સામૂહિક આરોગ્ય માટે યોગના મહત્વને ઉજાગર કરતું હતું. યોગ સંગમ થીમ શરીર, મન અને આત્માના સંગમને ઉજાગર કરતી હતી, જેમાં પરંપરાગત યોગવિદ્યાને આધુનિક આરોગ્ય જાગૃતિ સાથે જોડવામાં આવી હતી. કાર્યક્રમ અંતે સહભાગીઓ દ્વારા નિયમિત યોગાભ્યાસ કરવાનો સંકલ્પ લેવામાં આવ્યો હતો. બ્યુરો રિપોર્ટ, અનસ સૈયદ, આણંદ.